Hi guys, good morning, welcome to my new blog. તો દાદાના દર્શન કરીને આપણે આગળ જવાનું છે. તો આ છે દુગાવાડા પંચમુખી હનુમાન દાદાનું મંદિર. તો દર્શન કરીને નીકળી ગયા છીએ. બસ આવતી જ હશે, હવે ટાઈમ થઈ ગયો છે બસનો. તો આજે તો પ્રમુખ એગ્રો ડીસામાં બિયારણ લેવા આવી ગયા છીએ. તો આ છે શેઠ. મજામાં શેઠ?
મજામાં, મજામાં.
હા, તો શેઠ, આપણે કાકડીનું બિયારણ લેવાનું છે, ખીરા કાકડીનું.
ખીરા કાકડી ઇરિટ્રો કંપનીની આવશે.
હા.
કુકુ 801. એ સારામાં સારી આવશે. અત્યારે ખીરા કાકડીનો ટાઈમ જ છે વાવવાનો. ક્વોલિટી આવશે, 30થી 32 દિવસે ચાલુ થઈ જશે.
અને સર, ભીંડાનું પણ બિયારણ લેવાનું છે આપણે.
ભીંડાનું બિયારણ કલશ કંપનીનું આવશે. 15-13 પ્લસ. આપણા વિસ્તારમાં સૌથી વધારે વેચાતી વેરાયટી છે. માર્કેટમાં ઊંચા ભાવથી વેપારી પણ લઈ જઈ શકે છે ને એકદમ કળી ભીંડો આવશે. એટલે લેડીઝ ફિગરમાં લોકો પસંદ કરશે.
તો શેઠ, સારામાં સારું બિયારણ આપો અમને.
સારામાં સારું ખાતરીબંધ બિયારણ મળશે. આપણી દુકાન પ્રમુખ એગ્રો સેન્ટર નામથી જ ચાલે છે, બ્રાન્ડ કહેવાય બનાસકાંઠામાં. જેને પણ શાકભાજીનું બિયારણ લેવાનું હોય, સારી કંપનીની દવા લેવાની હોય, એ આપણી દુકાને અવશ્ય મુલાકાત કરે અને સારામાં સારી પ્રોડક્ટ એને મળશે અને ખેડૂતને પણ ઉત્પાદન મળશે ને માર્કેટના અંદર સારા ભાવથી પણ માલ પણ વેચાશે.
તો thank you શેઠ, સારામાં સારું બિયારણ આપો.
સારામાં સારું મળશે.
ઓકે. સારામાં સારી માહિતી આપી છે અને આપણને સારામાં સારું બિયારણ આપશે તો.
સારામાં સારી ક્વોલિટી આવશે. સારામાં સારું નામથી ચાલતી જે વસ્તુ છે, માઇકો 8 દીદી, ખીરા કાકડીમાં કુકુ 801 અને ભીંડામાં કલશ કંપનીનું 15-13 પ્લસ. તેને વસ્તુ જે નામચીન વસ્તુ જે કહેવાય, બ્રાન્ડ વસ્તુ કહેવાય, એ બ્રાન્ડ વસ્તુ તમે લેવા આવ્યા, સારામાં સારી વસ્તુ તમને આપવામાં આવે છે.
ઓકે સર, thank you શેઠ, ફરી મળીશું આપણે હો.
ખૂબ ખૂબ આભાર.
ઓકે, સારું બિયારણ લઈ લીધું છે પ્રમુખ એગ્રોમાંથી. તો ચલો, ફરી મળીએ. તો હવે જઈશું ઘરે. તો ડીસા બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ.
જઈને આવી ગયા છીએ ઘરે. તો ચાલો ખેતરમાં જઈએ અને શું કામ કરે છે આજે તો જઈએ. શું કામ કરો છો?
ડીસા જઈને આવી ગયા ઘરે?
હા, ડીસા જઈને આવી ગયા હો.
લસણ નીંદવા આવી હતી હું તો.
જો લસણ તો જબર થયું છે.
લસણ 3 દાડા વરસાદ પડ્યો ને એમાં ખોડ આટલું બધું થઈ ગયું.
હવે સાફ કરી દો, હવે થોડું રહ્યું છે ને.
આવું થોડું રાખ્યું છે. આજ તો નેદાઈ રહે કોણ. બિયારણ લાવી દીધું બધું?
હા, બિયારણ લાવી દીધું. ચાલો તમને બતાવું બિયારણ.
ચાલો બતાવજો હું લાવ્યા છે. ચાલો ઘરે જઈએ. બિયારણ લાવ્યું જોતા વર પછી આવીને ને ભીંડી લાવ્યા.
આ છે કલશ કંપનીની ભીંડી, એકદમ સુંદર વેરાયટી છે.
દૂધી.
આ છે માઇકોની દૂધી અને આ છે ખીરા કાકડી. કેવું બિયારણ છે? સરસ છે ને?
બહુ સરસ બિયારણ છે. ને શું છે? બિલ છે.
એ બિલ છે, બિલ નહીં જોવાનું હાલ, કારણ કે બિલ બહુ મોંઘું પડ્યું છે.
બિલ બહુ મૂક્યું છે. લ્યો તારે મૂકી દઈએ. ચારે વાબી છે?
કાલે વાવવાની છે.
એવું. ક્યારે કાકડી ના ભીંડી ચોળવાનું?
હજી થોડી વાર છે, હજી ખેતરમાં થોડા ઓળા બાકી છે, તે હમું કરી અને પછી વાવીશું.
એવું. તો કાલે વાવશો?
કાલે વાવીશું. હડો તો આજે હું હમું કરી નાખું. હડો.
હા, આજે તમે થોડુંક હમું કરી નાખો, હું બીજું કામ કરી નાખું તો.
સારું.